એ અવાજ થોડો ફેર આવે, મારો બંધાય છે કે હોય એ નાભી કમળથી તમે શેમાં ફેર આવે મારા ગાવામાં? ના, અવાજ નથી વાતાવરણ એવો.
આના ભી કમાડતી હરી મારી
કુદરતની કોઈ એવી કૃપા હશે કે મારે કહેવું છે પણ તમારે નહીં વાપરવા દેવું, કો તો તમારે વાપરવું છે તો મારા પાસે કહેવા નહીં દેવું. એટલે અંતરની સુરતા અને નિરંજન એક જ ઘરમાં રહે છે. ગુરુજીના ઘરમાં શક્તિનો વાહો. શાંતિ શાંતિ એક એક શબ્દ સાંભળજો હો. ગુરુજીના ઘરમાં શક્તિનો વાહો અને શક્તિ પુરુષની હોય. તમે પગથિયે ગણો, ગુરુજીના ઘરમાં શક્તિનો વાહો એટલે બીજા નંબર આવ્યો. પહેલા નંબર સદગુરુનો આવ્યો, બીજા નંબર શક્તિનો આવ્યો. ગુરુજીના ઘરમાં શક્તિનો વાહો અને શક્તિ પુરુષની, પુરુષ કોણ? નિરંજન, એનો ત્રીજો નંબર આવ્યો. અને નિરંજનની શક્તિ છે એ માયા છે. એટલે આપણા સંસાર વ્યવહારમાં પતિ પત્ની હોય, શિવ શક્તિનું જ ગણો ને આપણે, તમે શિવ શક્તિ જ છો. પણ એ વખત પાર્વતી ભૂલ કરી હતી તે શંકરના હાથે લગ્ન કર્યા હતા. અત્યારની દીકરીઓ એવી ભૂલ ના કરે. ચોબડું પહેરેલું વાહું તો હગઈ થાય. તાર રશા છોડીને આવે તો તમે પસંદ કરો વર.
ત્રિશુળને પાલો ગળા ફાપડજી ખાલી હાથ પાડે બૂમ બૂમ તો બૂમ પાડી નાહી જાય. એ નથી નથી લગ્ન કરવા જાતા રાખીએ. પણ સમય સમય જે ચાલતું હોય એ પ્રમાણે ચાલે. એ સમય એવો હતો કે જેના ઘરમાં લાકડી બોધેલ પહોંચતા પહેલા હાથર, એમાં નાળિયેર હોય, ચૂંદડી હોય, ગોખલા હોય, દીવા થતા હોય. તો એક ટાઈમ એવો હતો, અમે નાના હતા ત્યારે એના ઘેર કોઈ હગઈ ના કરે કે એના ઘરમાં માતા હોય છે, ચોરાસી થતું છે, એટલે એના ઘેર હગું નહીં કરે. અત્યારે જો તમારા ઘરમાં ભૂવો ના હોય તો છોકરાની હગઈ કોઈ ના કરે. લગભગ તત્રણ ઘર વચ્ચે એક એક ભૂવો થઈ ગયો અને આપણા છોકરાએ શું કરે, ભૂવા ના થાય પેલી છોડીઓ આવું જ નહીં. એટલે સમય સમયે જેની માંગ થઈ બધું હેડ્યું આવે, આપણે લાવવું પડતું. અમારે ટાલ કરવા માટે મજૂર નહોતા ભરે, એ બબે બે ચાર મજૂર અમુક ગાળા ભરતા કરો તે વાળ સુધી નાખતા, પણ એના હાથે જતા રહ્યા. એમ રામદેવજી મહારાજના માનવા વાળો વર્ગ અત્યારે પોતાનું પ્રાણ અર્પણ કરે એવા માણસ હોય છે આજના દાડા સુધી. એનો મને પાકો અનુભવ. આપણું કામ અત્યાર સુધી સો કો તો એકસો સત્તર ટકાની ઝડપે અત્યારે ચાલે છે. રણુજા કોઈ પણ પ્રકારની રૂકાવટ છે જ નહીં. તમે ઝાલાભાઈને પૂછો, આ લસુભાઈ જોઈ ગયા એને બધાને પૂછો, બબાભાઈ હમણાં અમે છેલ્લે અમે મહારાજને હું લઈ ગયો હતો, એટલી બધી ઝડપથી ચાલે છે. સતત રામદેવજી મહારાજની અસીમ કૃપાથી એને પહોંચી વળવા માટે ગમે તે રામદેવજી મહારાજ ગમે તેની અંદર પ્રગટ થઈ અને હરજી ભાટીનું રૂપ લઈને આવી જાય છે.